એટલે આત્મદેવે ભગવાનને પ્રણામ કર્યા, ગુરુદેવને, અને ત્યાંથી નીકળ્યા છે. ત્યાંથી દોડતા દોડતા આવ્યા છે આત્મદેવ અને એટલા આનંદિત છે. આવીને આંગણામાં જ બૂમ પાડી છે, એ ધૂંધલી ક્યાં ગઈ તું, બહાર આવ ભાગ્યવાન ગોરાણી, જો તારા માટે શું લાવ્યો છું. પણ આત્મદેવને ક્યાં ખબર હતી કે એમનું હૃદય જેમ પુત્ર માટે મરી રહ્યું છે તેમ એમની પત્નીને એટલી તાલાવેલી કશી નથી, એમને એવી કોઈ સમજ નથી, એમને કશી પડી નથી. હા, એક સ્ત્રી હોય કે જેને પડી હોય પોતાના કુળની, પોતાના સસરાના નામની, પોતાના પતિના નામની, ઇજ્જતની, એક સ્ત્રી એવી હોય. અને એક સ્ત્રી એવી પણ હોઈ શકે કે જેને પોતાની જ પડી હોય, એ પોતે પોતાનું જ કરતી હોય, એને પછી બીજાની કંઈ પડી ના હોય, પછી આખો પરિવાર ભલે એના લીધે થઈને હેરાન થતો હોય, એવી બહેનો હોય. એટલે વ્યક્તિ વ્યક્તિનો ફરક છે, વ્યક્તિ વ્યક્તિનો ફરક છે, વ્યક્તિના મા બાપોના આપેલા સંસ્કારોનો ફરક છે. હું અહીંયા ક્યાંક કશું એક શબ્દ પણ બોલું છું તો એમાંથી મારા મા બાપની તમે ગણતરી કરી શકો કે આના મા બાપ કેવા હશે, શું શીખવાડ્યું આને. જરાકમથી એક સેકન્ડ આમ પલકારો મારીએ ને, ઇજ્જત કમાતા વાળ ધોળા થઈ જાય, ગાલ પર ઝુરીઓ આવી જાય, હાથ પગ ધ્રુજી જાય, ઇજ્જત કમાતા કમાતા સમાજમાં. અને ઇજ્જત નીકળી જતા છે ને આમ પલકારો નથી લાગતો. એટલે સમાજમાં જ્યાં પણ જઈએ ને ત્યાં આપણો છેડો આપણે પકડીને ચાલીએ. ભાઈ જય શ્રી કૃષ્ણ. જ્યાં જ્યાં પણ ખાડા લાગે, જ્યાં પણ ગંદકી લાગે ત્યાંથી ડાયવર્ઝન લઈ લેવાનું. ઈચ્છા નહીં કરવાની કે એને કૂદી જવાશે, એમાંથી નીકળી જવાશે. હંમેશા ડાયવર્ઝન લઈને કાદવથી દૂર રહેવાનું. અહીંયા ધુંધલી દેવી બેઠા છે. ધુંધલી દેવીને આવીને આત્મદેવે ફળ આપ્યું છે અને કીધું છે કે આ ફળ તમે આરોગો, તમને પુત્ર રત્નની પ્રાપ્તિ આપણાને થશે, આપણા ઘરે દીપક દિવાળે એવો દીકરો થશે. ધુંધલીએ વિચાર કર્યો કે આ ફળ હું ખાવ કે ના ખાવ? હા, હવે પતિની આજ્ઞા છે કે ખાઓ, મહાત્માનું ફળ છે, કોઈ સામાન્ય ફળ નથી. પોતાના પતિ કહી રહ્યા છે કે જમી લો, ઝેર તો નથી જ આપી રહ્યા. એ બેને વિચાર કર્યો. આત્મદેવે કીધું કે આ ફળ તમે અત્યારે જ ખાઈ લો, તમને પુત્ર રત્ન આપણા ઘરે દીકરો આવશે. અને આત્મદેવને, એટલે ભોળા માણસ, પુરુષ લગભગ ભોળા હોય, બહેનો ઈર્ષાવાળી હોય, પુરુષને અહમ હોય, બહેનોની ઈર્ષા હોય, આપ ઉપરથી જ કુદરતે આપેલું હોય. એટલે આત્મદેવે કીધું કે તમે જમો.
ધૂંધલીએ એવું કીધું કે તમે જરાક તમારી સંધ્યા પૂજા કરી આવો, ત્યાં સુધીમાં હું આરોગી લઉં છું, હું પણ હાથ પગ ધોઈને શુદ્ધ થઈને આ ફળ જમી લઉં છું. એટલે આત્મદેવ બિચારા વિશ્વાસ કરીને સંધ્યાવંદન માટે ગયા છે. આ બાજુ ધૂંધલી દેવીએ વિચાર કર્યો કે આ ફળ ખાવ કે ન ખાવ. એવા જ સમયે એમની પડોશણ આવી છે. પડોશણે કીધું કે શું થયું બેન, કેમ ઉદાસ બેઠી છે? કે મને તો ફળ આપ્યું છે અને કહે છે કે આનાથી એમ કે આ ખાવાથી પુત્ર રત્ન થશે. હવે એવું તો કંઈ હોતું હશે કે? એટલે પેલી પડોશણ કોઈ સારી સાણી હશે એટલે એ બેને સમજાવ્યું કે તને વાંધો શું છે, ફળ આપ્યું છે, ખાઈ લો. પડોશણ એ સલાહ આપીને નીકળી છે જય શ્રી કૃષ્ણ કરીને. એટલા જ સમયમાં ધૂંધલીની બહેન આવી છે. ધૂંધલીની બહેન જ્યાં આવી છે તો એણે એને પૂછ્યું છે કે બેન કેમ ઉદાસ કેમ બેઠી છે અને હાથમાં શું છે તારે? એટલે ધૂંધલી એની બહેનને કીધું છે કે જો ને તારા બનેવી એમ કે આ પ્રસાદ લઈને આવ્યા છે મારા માટે અને પુત્ર રત્ન પ્રાપ્ત થશે એવી વાતો કરે છે, એમ કે જો મને કે પ્રસાદ ખાઈ જાઓ એમ કીધું છે. તો કે એની બેને કીધું કે ખાવું હોય તો ખાઈ જાઓ, પુત્ર રત્ન મળતો હોય તો ફળ ખાવું જોઈએ. આપણે બહુ વર્ષોથી એની રાહ જોઈએ છે કે આપણાને ઘરે સંતાન થાય તમારે. એની બેને એને સલાહ આપી એટલે એણે પછી એને પોતાના તર્ક, જે માણસ તર્ક કરે ને એની આગળ તમે ભગવાને ના પહોંચે.